સાણંદના વિરોચનગર ગ્રામ પંચાયતમાં સમજૂતી કરાર મુજબ અઢી વર્ષ બાદ બીજા ઉમેદવારને સરપંચ પદ સોંપાયું. 2021માં સાણંદ તાલુકામાં 64 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી હતી ત્યારે 10 સમરસ થઈ હતી, જેમાંથી વિરોચનગર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મહિલા ઉમેદવારની સીટ હતી, જેમાં વિશ્વાબેન હિતેશસિંહ બારડ અને ખાતુન બાનુ આરિફ ખાન બંને સરપંચ પદ પરથી ઉમેદવારી પત્ર નોંધાવ્યું. ઉલ્લેખનીય છે કે 20 જુલાઈ શનિવારના રોજ વિરોચનગર ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ અગ્રણીઓ અને ગ્રામજનો દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી હતી. વિરોચનગરમાં વિકાસલક્ષી કાર્યો થાય અને પ્રગતિશીલ બની રહે તેમજ ગામમાં એકતા અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુસર બંને ઉમેદવારોને અઢી અઢી વર્ષ સરપંચ પદ પર ગામની સેવાકીય પ્રવૃત્તિઓ માટે સમજૂતી કરાર કરાવવામાં આવ્યો. જે દરમિયાન વિરોચનગર ગ્રામ પંચાયત સરપંચ પદ પર વિશ્વાબેન હિતેશસિંહ બારડને અઢી વર્ષ પૂર્ણ થયા બાદ પંચાયત ખાતે સમજૂતી કરાર મુજબ અગ્રણીઓ અને ગ્રામજનો દ્વારા ખાતુન બાનુ આરિફ ખાન પઠાણને સરપંચનો હોદ્દો સોંપી ગામમાં વિકાસલક્ષી કાર્યોમાં અગ્રેસર રહે તેવી અપેક્ષા સાથે ખાતુન બાનુ આરિફ ખાનને સરપંચ પદ સોંપવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા સદસ્ય પ્રભાસી મકવાણા, તાલુકા સદસ્ય લિયાખત ખાન પઠાણ, પૂર્વ તાલુકા સદસ્ય રસુલ ખાન, સરપંચ હિતેશસિંહ બારડ અને આરિફ ખાન પઠાણ, પૂર્વ સરપંચ અનવર ખાન, ડેપ્યુટી સરપંચ અસલમ ખાન તેમજ ગ્રામ પંચાયત બોડીના સભ્ય સહિત અગ્રણીઓ, ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ખાતુન બાનુ આરિફ ખાન પઠાણને વિરોચનગર ગ્રામ પંચાયતના સરપંચ તરીકેની નિમણૂક આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ખાસ કરી વાત કરીએ તો વિરોચનગરમાં મહત્વપૂર્ણ કાર્યને લઈ ગ્રામજનોમાં ખુશીની લહેર જોવા મળી અને કોમી એકતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. રિપોર્ટર રબ્બાની મલેક, સાણંદ, અમદાવાદ.